નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું Amita. Fast and first news પર નજર કરીએ તે પહેલા એક મહત્વની ખબર. ગોંડલ યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપના ફાઉન્ડરના જામીન મંજૂર કરવામાં આવ્યા. ગુજસીટોક આરોપીના રેગ્યુલર જામીન મંજૂર કરાયા છે. આરોપી નિખિલની ધાક ધમકી સહિતના ગુનામાં સંડોવણી છે. હાઈકોર્ટનો નિખિલને રેગ્યુલર જામીન પર છોડવાનો હુકમ આવ્યો. આરોપીએ અનેક ગુનાઓને અંજામ આપ્યાની પણ માહિતી છે. લાંબા સમયના જેલવાસ બાદ નિખિલના જામીન જે મંજૂર કરવામાં આવ્યા છે, જેના પર ગુજસીટોક સહિત અન્ય પણ કલમો દાખલ કરવામાં આવી હતી. લાંબા સમયથી જેલના સળિયા પાછળ હતો આરોપી નિખિલ, જેના રેગ્યુલર જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ગુજસીટોકના આરોપીના રેગ્યુલર જામીન મંજૂર કરવામાં આવ્યા. ગોંડલમાં યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપના ફાઉન્ડર, જેને પર ગુજસીટોક અંતર્ગત ગુનો નોંધાયો હતો, તેના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ગુજસીટોક આરોપીના રેગ્યુલર જામીન મંજૂર કરાયા. આરોપી નિખિલની ન માત્ર ગુજસીટોક પરંતુ ધાક ધમકી આપવાના ગુનામાં પણ સંડોવણી હોવાનું સામે આવ્યું હતું. એક જ નહીં, ઘણી જે કલમો છે તેના પર લગાવવામાં આવી હતી. હાઈકોર્ટે નિખિલને રેગ્યુલર જામીન પર છોડવાનો હુકમ કર્યો. આરોપીએ અનેક ગુનાઓને અંજામ આપ્યાની પણ માહિતી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. જી કલ્પિન.
અમિતા, જુઓ, કુખ્યાત ગેંગસ્ટર છે અને ગુજસીટોકના જેના ઉપર આરોપ લાગવામાં આવ્યો હતો તે આરોપી નિખિલ દોંગાને આજે ગુજરાત હાઈકોર્ટે રાહત આપી છે. ઉપરાંત ગુજરાત હાઈકોર્ટે નિખિલ દોંગાના જે નિયમિત જામીન છે તે ગ્રાહ્ય રાખ્યા છે. કુખ્યાત નિખિલ દોંગા સામે ધાક ધમકી સહિતના અનેક ગુનાઓ જે છે તે નોંધાયેલા હતા. નિખિલ દોંગા પર રાજકોટ સહિત અન્ય જિલ્લાઓમાં પણ હત્યાના પ્રયાસ સહિતના જે આરોપો છે તે હતા, એટલે ગુજરાત હાઈકોર્ટે ચોક્કસ હાલ નિખિલ દોંગાને રાહત આપી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો ગુજરાત હાઈકોર્ટે હાલ તો નિખિલ દોંગાને જામીન પર છોડવા માટે હુકમ કર્યો છે. લાંબા સમયથી નિખિલ જેના પર લાગેલા અલગ અલગ ગુનાઓને કારણે જેલના સળિયા પાછળ બંધ હતો. ગોંડલ યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપનો ફાઉન્ડર, જેની જામીન અરજી મંજૂર થઈ છે. ગુજસીટોક સહિતના ગુના તેની પર લાગુ કરવામાં આવ્યા હતા અને આરોપી અન્ય ગુનામાં પણ સંડોવણી હોવાની જાણકારી પોલીસે પણ રજૂ કરી હતી. આરોપી નિખિલને પર ધાક ધમકી આપવા સહિત અનેક ગુનાને અંજામ આપ્યાની પણ માહિતી છે. લાંબા સમયથી જેલના સળિયા પાછળ નિખિલ હવે બહાર નીકળશે, કારણ કે હાઈકોર્ટે તેને જામીન મંજૂર કર્યા છે. અનેક ગુનાને અંજામ આપવા છતાં પણ જ્યારે તે જેલના સળિયા પાછળ હતો. સૌથી મોટી વાત એ છે કે જે ગુનાઓને અંજામ આપ્યા છે તેમાં એક ગુજસીટોક અંતર્ગત પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેટલે ગુજસીટોકના આરોપીના રેગ્યુલર જામીન હાલ મંજૂર કરવામાં આવ્યા છે. નિખિલ દોંગા જેની ધાક ધમકી આપવા સહિતના જે પણ ગુના છે તેમાં ધરપકડ કરવામાં આવી હતી અને કેટલાય સમયથી તે જેલના સળિયા પાછળ હતો. કુખ્યાત નિખિલ દોંગા તેના સાગરીતો સાથે મળીને જે પજવણી કરતો હતો અને જે ગુનાઓને અંજામ આપ્યા છે તે તમામના લેખાજોખા પણ પોલીસે મેળવ્યા છે અને પોલીસે એ પણ માહિતી આપી કે ન માત્ર ધાક ધમકી સહિતના ગુનામાં તેની સંડોવણી છે.
અમારી સાથે પિયુષ રાદડિયા જોડાયા છે. પિયુષભાઈ, નિખિલ દોંગા જેની હાઈકોર્ટે જામીન અરજી મંજૂર કરી છે, આપનું શું કહેવું છે?
હા, તો કહેવાનું તો છે કે આખરે સત્યનો વિજય થયો છે. બહુ લાંબા ગાળા પછી 3.5 વર્ષના અંતે અમને સત્યનો વિજય થયો છે, જામીન મળ્યા છે. કોર્ટે જે ખોટી રીતે અહીંયાથી જે ફસાવવામાં આવ્યા હતા નિખિલભાઈને, એમાંથી જામીન મંજૂર કર્યા છે. એટલે બહુ જ ખુશીની એમના પરિવારમાં, એમના લાગણીથી જોડાયેલા મિત્રો, તેમના ફોલોઅર્સ બધામાં હર્ષની લાગણી થઈ છે.
પણ જેટલા પણ જે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે જામીન મળ્યા છે, જે ગુનાઓ તેમના પર લાગ્યા છે તેને લઈને શું કહેશો? કારણ કે આ ગુનાઓમાં ગુજસી ટોકની કલમ પણ સામેલ છે.
ગુનાઓમાં તો કેવું છે કે ગુનાઓ તો છે ને, એક વસ્તુ એવી છે કે નિખિલભાઈ સમજો 2012 કે 13 થી તો સતત જેલમાં જ છે, તો જેલમાંથી કોઈ માણસ કેવી રીતે ગુના કરી શકે? એક પેલા તો એ જ એક ચર્ચાનો વિષય છે. પછી તો જે કઈ આમાં તો આક્ષેપો પ્રતિ આક્ષેપો થતા હોય, પણ આખરે કોર્ટે જે ન્યાય કર્યો છે એ કોર્ટમાંથી જ આપણે ન્યાય મેળવવાનો હોય છે અને કોર્ટે ન્યાય આપણે કર્યો છે એટલે સત્યની જીત જ કહી શકાય ને.
તો આના પછીની કોઈ લડત રહેશે? કારણ કે હાલ જામીન તો મળ્યા છે, પરંતુ ત્યારબાદ પણ કાયદાકીય લડાઈ તો ચાલુ રહેશે આ જે કલમો લાગી છે તેને લઈને.
આ કાયદાકીય લડાઈમાં એવું છે કે કાયદાકીય લડાઈમાં જે અત્યારે કોર્ટે જે પોઈન્ટ ઓફ વ્યૂથી જોયું છે એ ઉપરથી જ કોર્ટને એવું લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક ખોટી રીતે આમાં સંડોવવામાં આવ્યા હતા, એમના હિસાબે જ કોર્ટે આપને જામીન આપ્યા છે.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો જે નિખિલ દોંગાના સમર્થક છે તેઓ માની રહ્યા છે કે જે કોર્ટે ન્યાયપૂર્વક આ વર્તન કર્યું છે અને જામીન આપ્યા છે. ઘણા 10-12 દિવસથી તો જેલમાં જ હતા અને ગોંડલના જ્યાં આ યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપના ફાઉન્ડર છે તેમની પર ગુજસી ટોકનો પણ ગુનો દાખલ થયો છે. અમારી સાથે જોડાયા છે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર. દીક્ષિત, હાઈકોર્ટે નિખિલને રેગ્યુલર જામીન પર મુક્ત કર્યા છે. અહીં જે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા તેમાં ગુજસી ટોકની કલમ પણ ઉમેરવામાં આવી છે, એટલે ગંભીર ગુના કહી શકાય. શું?
બિલકુલ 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 ગંભીર ગુના હતા. છેલ્લા ઘણા સમયથી નિખિલ દોંગા જેલની હવા કાઢતા હતા અને લગભગ 2021માં તો તેઓએ કચ્છની જેલ છે ત્યાંથી ફરાર પણ થયા હતા અને લગભગ બોર્ડર પરથી ગુજરાત પોલીસે, રાજકોટ પોલીસે તેને પકડ્યા હતા. પરંતુ જો યુદ્ધ કલ્યાણ ગ્રુપની વાત કરવામાં આવે તો જ્યારથી જ પાટીદાર અનામત આંદોલન ગ્રુપ છે તે અસ્તિત્વમાં આવ્યું ત્યારથી જ આ એક ગ્રુપ છે તે જબરજસ્ત એક્ટિવ થયું હતું અને ઘણા બધા ગુનાહિત પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા હતા અને એક ગ્રુપનું નામ હતું યુદ્ધ કલ્યાણ, એટલે કે એ વિચારધારા સાથે તમામ સમગ્ર લોકો આગળ હતા અને ધીમે ધીમે આ વિચારધારા છે તે ગુનાહિત પ્રવૃત્તિ તરફ આગળ વધી અને રૂપાણી સરકાર દરમિયાન અનેક કેસો પણ તેની સામે થયા અને છેલ્લે ગુજસી ટોકનો પણ તેના સામે કેસ છે તે કરવામાં આવ્યો. એટલે કહી શકાય કે ખૂબ કુખ્યાત હતા નિખિલ દોંગા વિસ્તારમાં, પરંતુ આજે તેના અને તેના સમર્થકો માટે એક રાહતના સમાચાર એ કહી શકાય કે તેને જામીન મળ્યા છે. કેટલા ગુના તેની સામે નોંધાયેલા હતા? આપણા ક્રાઇમ રિપોર્ટર પ્રદીપ ખચિયા છે. પ્રદીપ, કેટલા ગુનાઓ હતા, તેની કુખ્યાત કેટલા હતા અને ખાસ તે જેલ છોડીને પણ એકવાર ભાગી ગયા હતા?
તેની સામે પહેલો ગુનો તો જેતપુર નજીક આવેલું ટોલટેક્સ છે કે જ્યાં 2012 અથવા 2013ની આસપાસ એક મર્ડર કરવામાં આવ્યું હતું, જેની અંદર તેની હત્યાના ગુનાની અંજામમાં તેની ધરપકડ કરવામાં આવી હતી. એ ધરપકડ બાદ જેલની અંદર વૈભવી ઠાઠ સાથે રહેતો હતો અને એની ફરિયાદ ગાંધીનગર વિજિલન્સને મળતા વિજિલન્સે તાત્કાલિક તપાસ કરી હતી અને એ વૈભવી ઠાઠ સાથે જે જીવતો હતો તેને ઠાઠ બાઠ સાથે રહેતો હતો. ત્યારબાદ તે મર્ડર હત્યાના ગુનાની અંદર તે જામીન ઉપર બહાર આવ્યો હતો અને જ્યારે ગોંડલના પૂર્વ ધારાસભ્યની તેને જાનથી મારી નાખવાની હત્યાના પ્રયાસોને અંતર્ગત તેને જે પ્રયત્ન કર્યા હતા, તેને જે ધમકીઓ આપી હતી, તેવા કેસોની જો વાત કરવામાં આવે તો નિખિલ દોંગાની સામે હત્યા, હત્યાને પ્રયાસો, ધાક ધમકી આપવી, ખંડણી, આ તમામને લઈને લગભગ 14 જેટલા ગુનાઓ તેની સામે નોંધાયા છે. અને નિખિલ દોંગાની જે ગેંગ છે કે જે ગેંગોની 12 લોકોના સભ્યોની જે ધરપકડ કરવામાં આવી હતી અને ગુજસીટોકના અંતર્ગત એ તમામ લોકોને જેલ હવાલે કર્યા હતા. આ તમામની જો વાત કરવામાં આવે તો 12 લોકોની સામે કુલ 117 જેટલા ગુનાઓ છે દીક્ષિત, આ તમામની લોકોની સામે નોંધાયેલા છે.
બિલકુલ, આભાર પ્રદીપ. તો 117 જેટલા ગુના નોંધાયેલા હતા, પરંતુ આજે નિખિલ દોંગા માટે રાહતના સમાચાર કે છેલ્લા ઘણા વર્ષો બાદ તે જેલની બહાર આવશે અને યુધેજ કલ્યાણ ગ્રુપ હતું લગભગ તો એ સમયે ત્યાંની સિસ્ટમે પોલીસે વિખેરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ હવે એ જોવું રહેશે કે જેલની બહાર આવ્યા બાદ કેટલું પરિવર્તન છે તે નિખિલમાં આવ્યું છે.
બિલકુલ, આભાર દીક્ષિત તમારી સાથે જોડાવા બદલ. તો જે જાણકારી હાલ મળી રહી છે, નિખિલને રાહતના સમાચાર છે, નિખિલના સમર્થકો માટે પણ રાહતના સમાચાર છે, કારણ કે નિખિલ દોંગા જેને હાઈકોર્ટે રેગ્યુલર જામીન મંજૂર કર્યા છે, એટલે ઘણા લાંબા સમયના વિરામ બાદ હવે તે જેલના સળિયાની બહાર નીકળશે. આરોપી નિખિલ પર કેટલાય ગુના દાખલ કરવામાં આવ્યા છે. આરોપી અને તેના સાગરીત પર લગભગ નહીં નહીંને 100થી વધુ ગુના દાખલ કરવામાં આવ્યા છે. જોકે લાંબા સમયના જેલવાસ બાદ આખરે હાઈકોર્ટે તેના તરફ જોયું છે અને હાઈકોર્ટે તેની જામીન મંજૂર કરી છે.